જય માતાજી બધાને. તો આજે મેં બટેકા અને ઘઉંનો લોટનો નવો જ નાસ્તો બનાવ્યો છે, તો વીડિયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. બટેકાનો નાસ્તો બનાવવા માટે આપણે બે બટેકા લઈ લેવાના છે. બટેકાની છાલ ઉતારી દેવાની છે. તો બટેકાની છાલ ઉતારી દીધી છે. હવે આપણે ખમણી લઈશું. એકદમ ઝીણું ઝીણું ખમણવાનું છે. બટેકાની છીણ કરી લીધી છે અને સરસ બે ત્રણ પાણી ધોઈ નાખીશું. તો પાણી વેડીને ધોઈ નાખીશું. બટેકાનો જે ત્રાસ હોય એ કાઢી નાખવાનું છે. બે ત્રણ પાણી ધોવીશું અને સરસ ધોવાઈ ગયું છે છીણ. છીણમાં જે પાણી હોય એ નિતારી લેવાનું છે. હાથથી ના ફાવે તો તમે કપડાથી પણ નિતારી શકો છો. તો સરસ પાણી નિતારી દીધું છે. હવે આપણે લીલા મરચાં લઈ લઈશું અને લીલા મરચાંને એકદમ ઝીણા ઝીણા કટિંગ કરી દેવાના છે. તમારે કટિંગ ના કરવા હોય તો તમે મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. અને સરસ મરચાંને ધોઈ નાખવાના છે. તો મરચાં આપણે કટિંગ થઈ ગયા છે. તો નાસ્તો બનાવવાનું આપણે ચાલુ કરી દઈશું. બટેકાની છીણમાં લીલા મરચાં નાખવાના છે. આ મરચાં એકદમ તીખા નથી. તો મરચાં નાખી દીધા છે લીલા. જીરું નાખવાનું છે, અજમો નાખીશું, આદુનું પેસ્ટ નાખવાનું છે, મરી પાવડર નાખવાનો છે, ચીલી ફ્લેક્સ નાખવાના છે, મીઠું નાખીશું. મીઠું આપણે સ્વાદ પૂરતું જ નાખવાનું છે, બહુ વધારે નથી નાખવાનું. અને ચમચીથી આપણે એકદમ મિક્સ કરી દઈશું. મસાલા તમે તમારા મુજબ ઓછા તમે નાખી શકો છો અને કોથમીર નાખીશું. ચમચીથી આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે ઘઉંનો લોટ નાખીશું. ઘઉંના લોટને મેં ચાળીને લીધો છે અને લોટ બહુ વધારે નથી નાખવાનો, ઓછો જ નાખવાનો છે, તો જ આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. તો સરસ આપણે એકદમ લોટ બાંધી દીધો છે અને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનાવવાનો છે. તો તેલ નાખીશું.
અને આવી જ રીતે ગોળ ગોળ ટિક્કી કરી ફ્રાય કરી દેવાની છે. એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ટિક્કીને તળવાની છે અને એકદમ પતલી પતલી ટિક્કી બનાવવાની છે કે અંદરથી અને બહારથી એકદમ સરસ ચડી જાય. અને આ નાસ્તો ખાવામાં બહુ મસ્ત લાગે છે. આ નાસ્તો તમે નાના બાળકોને ટિફિનમાં પણ તમે આપી શકો છો. વીડિયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે મેં કેવી રીતે નાસ્તો બનાવ્યો છે. તો ટિક્કી બની તૈયાર થઈ ગઈ છે, તો પ્લેટમાં કાઢી લઈશું. આવી જ રીતે બધી ટિક્કીઓ બનાવી દેવાની છે. નાસ્તો બની તૈયાર થઈ ગયો છે, તો એક પ્લેટમાં કાઢીશું ખાવા માટે. તો ખજૂર આમલીની ચટણી સર્વ કરી છે મેં. ખજૂર આમલીની ચટણીનો વીડિયો તમારે જોતો હોય તો અમારી ચેનલમાં છે, જોઈ લેજો. અને આ નાસ્તો નાના મોટાને બધાને પણ પસંદ આવશે અને જલ્દી પણ બની જાય છે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી.